લાઈવ લેવાના છીએ. ગાય અને ભેંસ બે દોવાની છે લાઈવમાં. બાજુમાં આવતો હાલશે ને કે ભડકશે?
બહુ બાજુમાં નહીં આવે, આમ માહે જાવ.
પાછળથી ફરી
આમ ખરેખ આગળ ઊભી રહે.
અહીંથી જાવ તો તો હાલશે ને?
ગાય છે ને સ્વભાવની તીખી બરાબરની છે.
હા,
ન આવવા દે કોઈને. હા,
તો આજે ગોવિંદ બાપાની વાડી આવી ગયા છીએ.
ખળનો ને વાળ જેવાનો બદરનો ઉતારી આવ.
હા, પછી પાછી ભેંસ દોવો ત્યારે બોલાવજો.
હા, એમાં તો અડધી દોઈ લે પછી રીના દોવે ને તોય
હા હા, એવું જ કરવું છે આપણે. મારે દોવી.
છેલ્લે હો મોરથી નહીં.
હા હા, છેલ્લે છેલ્લે. ભડકી ભડકી. હા, પાડી તો ઓલી આ તો ભડકી હવે તમારી પાડી. ફોન સામું રાખો ને તો ભડકે હો. એ પાડી કહું, ફોન સામું રાખો ને તો ભડકી.
તો આપણે ગોવિંદ બાપાની વાડી આવી ગયા છીએ અને આ પાડી ભડકે ને, ફોન આમ રાખો ને ભડકે.
હાલ આવું હોય તો ચંપલ પહેરી રહ્યા ને.
હાલો, ખડનો નેનો ઉતારી આવો, ત્યાં ભેંસ દોવાની જાય.
આમ ના આમ ના, હાલો આમ ના. મયુરીને કીધું લાઈવ ચાલુ કર્યું, કર ચાલુ.
હમ હા, તે હે આમાં સોળ જણા તો જોવે હે.
હાલો આમ આમ આમ
આ પાડી હાડી ભડકે, હું આમ બાજુમાં જાઉં તી વળી ભડકે.
આમ ઓલા દાદા વાઢે અહીંયા જવા દે. હાલો
હાલો, આ ગદપ બાપુ તેડે બાપુ,
હાલ તેડું, હાલ હાલ હું તેડું. મમ્મી વિડીયો ઉતારે, હું તેડું.
તમે આવી લેજો. હાલો મોર બસ.
આમાં દેખાય બધું.
હાલો, પછી હજી ભેંસે દોવાની છે, આપણે એનું લાવી લેવાનું છે. મારે દોવી છે આજ તો, મને આવડતી નથી તોય દોવી મારે આજ શીખવું છે.
મને આપે છે.
તને આવડે? ના તો તુંય દોજે. આ જીરું
આજે દો.
લે, કેનું જીરું?
બાપુ કે આ કેની વાડી એવી? તો કે બાપુની.
બાપુની વાડી છે, બાપુની વાડી છે.
આમ પપ્પા વાઢે એમ. જીતામ પગ દેતો નહીં શિવ. મંડો વાઢવા.
ચાલુ રાખો તમે, તમારું કામ ચાલુ રાખો.
હાલો, અમે લાઈવ ચાલુ કર્યું, વાડી આવ્યા એટલે મેં કીધું વિડીયો ચાલુ કરજો.
હા, શું
હે,
ઓલું તમે Raxa ફેમિલીમાં જોવો ને એમાં લ્યો, તમને નહીં આવડતું હોય સર્ચ મારતા.
ઓલી લિંક મોકલી તોય થાય.
હા કાકી છે.
કોણ મયુરી?
હા,
એ આમ બોલીને કરી લેવાય, ઓલું બાજુમાં સાઉન્ડ હે
બોલીને કરો તોય ન થતું. હમણાં લિંક મોકલું હાલ વોટ્સઅપમાં.
આપણા હે, ઓમાં મોકલી દો ને, સાપો વડિયામાં હે લિંક ડાયરેક્ટ મોકલી દો એટલે એમાં દબાવશે એટલે આવી જાય. હાલો, નાના દાદા કરે હે, જો જોવું હે.
કોણ ગુજરી ગયું? ધીરો કહેતો હતો ડોહીમાં કોણ ગુજરી ગયું?
એ ઓલે પ્રિયાના દાદી ગુજરી ગયા, બા.
સવારે મને અહીંયા ઊભા હતા તમે.
હા, એને એને બહુ હે ને, એને બા ગુજરી ગયા પરમદી.
હા, એ સવારે કહેતો હતો.
હાલો, નાના દાદા કામ મૂકી દીધું.
વિડીયો આવ્યો.
<laughs>
બરાબર, હા બરાબર.
હા,
હા જાઓ.
હવે હે કઈ બતાવવાનો
હાલો તે વાટ વાટી નાખ.
કેળા હે.
કે હું? હાલો, કેળાનું ઝાડ કેવા, કેળા કેવા ખે જોતા આવીએ આપણે. કેવા છે કેળા?
વોટ્સઅપમાં લિંક મોકલી ને એમાં સર્ચ મારજો એટલે ખુલી જાય.
એ દબાવશો એટલે ખુલશે.
એ દબાવશો એટલે ખુલશે.
હજી ભેંસે દોવાની કઈ ઠેઠ લગી જોજો. ઓલું ચાલુ કરે ત્યારે નાનું મમ્મીને કહેજો કીએ વળી કે તો આવી હોય એમ તો. કેટલા હે કેળાના ઝાડ? એક જ છે કે આ ઝાઝા હે બે ત્રણ?
ત્રણ ચાર હે અહીંયા એક નાનું છે.
હા, આમાં તો હારા કાચા કેળા છે. એરિયા જો કેળા હે ને. હમ કાચા કેળાની વેફર થાય.
આને દેખાડ, આ દેખાડ એટલે જોયે કાકા.
નથી
હેલો.
હવે નીચે લ્યો,
હા તેડું હાલ.
થાકી જાય એમ તો હાથ ભાઈ.
કોદરો મારો કોદરો. દાદા એમાં ખડ વાગે. ચાલ એલી કોરા. હલો ઓલી કોણ છે? હા દાદા જો.
હાલો, આજે ગોવિંદ બાપાની વાડી આવી ગયા છીએ.
દાદા પાડી હાટું ખડ વાગે.
જો પપ્પાએ પપ્પા હાય મોકલે છે, એમ કીધું તું છેલ્લે આવજો.
દોવા માંડ્યા ઓલા. ઊભા રહી જા.
હાલો, પપ્પા હાય મોકલે છે ધનુ તને. હાલો, પછી તમે દોજો, પછી છેલ્લે મારી વારી.
ધોયડા ધોયડા. એવું અહીંયા જ ઉભો રહી જા, કુવા આગળ જતો નહીં, એમને ઉભો રહે.
કુવામાં મોટી માછલી છે. હાલો, આ તો આવવા દે ને, આ નહીં ભડકે.
હા ના એ નહીં ભણાય, એ નહીં ભણાય.
જો હા ને હા ને મમ્મી બે ઓલી કોઈ
તમારે કાકીને થઈ ગયું પૂછો તો જોવે
હા તો જોવે.
ઉભે ટોપડી રાખે.
કે પછી દોવો તો તમે તમારું સ્પેશિયલ
હમણાં દોઈ નથી તો ઓછી ફાવે જો.
લઈ લેવા લો એ સાઈડ. અહીંયા બાબુ દોવે છે ભેંસ, પછી આંટી દોવાના છે, એને આવડતી નથી તો એ ભૂલાય નહીં, આવડતું હોય તો ભૂલાઈ જાય.
ના રે ના.
એટલે કહું હવે કેટલું કે ટ્રાય કરું?
હા લાવતી.
હાલે પકડ.
એ બોલશે ને
એ દક્ષે નહીં.
ઊભા.
એ અહીંયા ડોકા કાઢતો નહીં હો શિવ. લાવ ચાલો.
એ પાપુ
હમ
આ કઈ લત બત નથી મારતી નજીક લઈ લે.
ના નથી મારતી.
મને આવડતું નથી તો મને બીક લાગે આમાં.
આમ અંગૂઠો વરે.
હા એમ મને હાવ ન ફાવે, એ કરતા આમ નહીં આવતું હોય
હા એમ, હા એમ, હા એમ કર.
નજીકથી. એટલે મારે તો આવતું ને
નહીં આવે.
નથી આવડતું છે ને મને દોતા જરા કઈ નથી આવડતું એ કે ભી દેવી પડે
ઠીક એ તો એમ જ રાખે ને તોય નથી આવતું.
ભી
હું એમ દઉં આવતું.
નથી આવતું એ મમ્માને તો આવડતું નથી દોતા.
ઈ કે હજી બા મમ્મી ભેંસ લઈ દેજો હો. નવી હે ને તમારે
આમ ના ઉભો રે શિવ.
ત્યાંની શું ટ્રીક હોય તે?
હારી જો હું ઈ મુઠ્ઠીથી જ દઉં તારી જોઈ.
તમારે તો રોજ નથી ને.
જો આમ કરતોય આવે.
મને એમ ન ફાવે, ઓછું ફાવે. મને એમ થાય આમ લાગી જાય તો ના
ના ન લાગે. આમ અંગૂઠો બેવડો વરે. હા એમ.
તો જોર ના દેવાય એવું લાગે. હમ
કેટલી ભે ડાઈ છે.
ના નથી આવડતું. હાલો મમ્માને નથી આવડતું તું દેજો જે. બધા આમ આમ કરતા હોય, આપણે નથી આવડતું. એટલે આમ ભી દેવી પડે બધા.
હમ
ના આમાં ખબર ન હોય અમને.
ધનુ આમ નહીં આવતી રે.
થોડું થોડું નીકળે, થોડું થોડું નીકળે ખાલી.
એ ધનુ તું આવતી રે, મમ્મી જો દોવે એ જોઈ આપણે આપણે પછી તને દોડા તને શીખડાવીશ.
ના આપણે નથી આવડતું ધનો, નથી આવડતી ભેં દોતા.
તો બાંધવી નથી ને?
ના નથી બાંધી.
<laughs>
તમે દો હાલો. લે મયુરી કાકી કીએ એ નથી આવડતી. ટ્રાય કરવી હતી ટ્રાય.
હવ તમારી જેમ છે હો. મેં તો કીધું આવતું હોય છે આમ કરતા હશે. તાર દોવી ભેંસ તું કરતો જા, ભાભુ કરવા દે તને. જા જા
હાલ અહીં શીખડો.
હાલ આચે જા.
જા, મજા આવશે, જા.
ક્યાં બે માથે મારામાં ફોન આવ્યો
હા
જો.
લ્યો વાહ, જોયું જેઠાણી? હા હા, જેઠાણીને તો ઓ જોયા, અમને જ નથી આવડતું.
હાલો દોઈ ગઈ જોઈ Raxa.
દાંત કાઢતા હશે બધા,
હા દાંત કાઢો.
એ બધા દાંત કાઢતા હશે કે આ દોતા આવડતું નથી.
હા એ કે મારે જ નથી પડતી કે આપણે નથી બાંધવી. હા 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 નહીં લાવ કહું કાકીને એટલે ફોન કર્યો. વાડી આવ્યા.
આ સ્પેશિયલ આવું જ કરવા આવ્યા હતા.
હા સ્પેશિયલ વાડી આવું દોવા હાટુ મીડિયા ઉતારવા આવ્યા. હા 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 ભલે. કાચબો જતો
જો મયુરીબા એમ કે મને નથી આવડતી દોતા.
જોયા રહ્યો જો તારો એ રહ્યો જો દેખો.
હજી કાઢશે કે થઈ ગયું બસ?
થઈ ગયું. આજ થોડી કેટલી ભરાતા ન ઓલી કેટલી ભરદી કાયમ.
આજે આમ બધા ભેગા થયા એટલે
હા, એટલે ફેર પડે.
ઓલી ન ભરાણી
હે, ઓલી નો ભરાણી, એ તો આ નાખ દો તો આ એક જ ભરાય.
કે ભે કે આ બધા પડી આવ્યા.
આમાં હાથે ચો ફેર પડે ને ચોરાઈ જાય, હાથમાં ચોરી જાય.
હા એ તો ફેર તો પડે ને, આવડે ને આવડે, આપણે શીખવીએ નથી.
જોઈએ નીકળો નીકળો કાચબો જો તને જોયા રહ્યો ખૂણામાં દેખો કાચબો એ રહ્યો.
શું કાચબું? હા હા, એ રહ્યું ઓલું સેવાડ આવી જાય ને.
બે ચાર પાંચ હજુરી હજુરી કેવડું કેવડું ઓલો કયો આમ નાઈ જાય છે. કેવડો મોટો તો ઓલો કેવડો મોટો
જોજો બે છો.
હા
એ ઓલા છે.
જોયો કાચબો પેલું આમ નહીં રીતે કોદરા વાળું સ્વેટર પહેરશે આમ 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 જોયું બધું
હાલો, આપણે ભેંસ દોવાની ટ્રાય કરી હતી, આપણે આવડતું નથી. કા શીખવું હે તારે? હા, તો થોડાક દી શીખે તો આવડી જાય, પણ શીખવું નથી.
મમ્મી મગર મગર
મગર લે
આ કાપુ
હમ એ તો શીખીએ એટલે આવડી જાય.
કાપુ
તમે બે આઘા રહેજો
આમ ના દેવાય બે.
કાબો હે કાબો હે કાબો હે કાબો
કુવા આગળથી.
ટીનાને કે અમે લે ભેં દોઈ.
મેં સ્ટેટસમાં રાખી દીધું. હા, તો એ લાવ મોકલી દઉં લિંક. હાલો, હવે કઈ બતાવવાનું બાકી નથી.
વયો
આમ આમ દેખો આમ
વયો ગયો લાગે.
તનુ,
બીજો બીજો
એ એમના રેજો, એ છાણા કરે.
અહીંયા કેમ આ રાખ્યું છે? એટલે લઈ લીધું હશે તો ભલે ને, ત્યાં કોમેડી જેવું થાય કે ભેંસ અહીંયા ક્યાં પોદરો કરી.
હમ છાણા થાય પા છાણા.
હમણાં તો એમ જ થાય તમે હમણાં તો ઉકેડા જેવું બધું કર કરવું હતું, વાયરું ચોખ્ખું હોય તો સારા.
હાલો, આમ આપણે ઓલી કુંડી જોઈ. હાલો, કુંડીમાં કેટલું પાણી છે જોઈ.
હલો પાણીમાં હલો.
હાલો, જા જા રહી બધી નાનકડી, એ નાનકડી બધી.
ચોખ્ખું સાણ હોય ને એવું બધું આ વાયરું હોય, ચોખ્ખું સાણ હોય તો થાપવાનું.
એ એ આને આમ જો
આજે તો મમ્મી
જો જો બધી આવી જો. એ
હવે આપણે બા જોઈએ, મારા નાના જોઈએ, આ પાડા ઉપર બેઠો હોય ને
એ ભાગી ભાગી પાડી ભાગી.
આમ ચાલી બે અહીંયા ચાલે, જો અહીંયા એમ ચાલે.
પછી ધનુ નો વારો.
બાય.
બીવે છે ભાઈ.
એ
આમાં દેખાય પીવું, જો આમાં દેખાય.
એ હવે ધનુ નો વારો લ્યો. જા,
જો એ તો બીતી નથી. કાન પકડે, અહીંયા કાન પકડ, કાન પકડ, કાન અહીંયા આમ પકડે.
કાન પકડો, કાન.
આ મમ્મી આમ જોય
એટલે કઈ નો કરે, કઈ નો. એ હાલો, ઉતરી જાઓ, ઉતરી જાઓ, ઉતરી જાઓ.
જોજે.
હવે આ પાડી ઉપર બેહાડો.
ના હાલો હાલો, બીક લાગે. હાલો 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 હાલો
હાલ્યો હાલો.
હાલો આમ હાલો આમ ધનુ આમ
હવે હવે હાલું જવું હે.
એમ જોવાય ઊંચા ઊંચા ટાંગા કરે.
હાલો આમ જોતા જઈએ ને હેલો જઈએ.
હા, ઓલા ગલાને બચાઈ જોતા જાય.
હા
સ્વેટર લઈ લઉં પાછું.
હા આમ હાલ.
હાલો,
એને થોડો ભૂકો લાગે હારો.
ચંપલ કેમ ગયા તારે? ચંપલ. હાલો, ઓલા ગલાને બચ્ચા જોવા હે આપણે, નાના નાના સરસ.
ના તમે
હમ
જો
ક્યાં રાખ્યા તે ચંપલ?
હા રે ખાટલા આગળ.
ટપી જા. આઈટ
હું સ્વેટર દીધું તું પહેરવા તોડી ગયો.
કોનું? હમ
આ બાનું સ્વેટર ક્યાં નાખી નીચે? બા વટશે.
ધૂળવાળું ન કરે. તમારી ઓલી આંબલી હતી ક્યાં ગઈ? આઈ.
અરે કાપી નાખી. એ નથી નાખવું, ઈ ઓનું હે પંકજ નું એટલે મને
લાવો મારે પહેર લેવું.
ગુલાબી નાખી દીધું.
લાવો મારે પહેરી લેવું.
હાલો, હવે નાના નાના બચ્ચા જોવા હે ને ગલાના.
હાલો, લેવાનું એ લઈ લ્યો.
રીના ઈંધણ એક લઈ લેવાની છે માથેથી, રહી જાય વાટ રોજ ભૂલાઈ જાય છે.
ક્યાં?
આલી પર આલી પર
લે જો કેવો ભાઈ ડાયો, તને ચંપલ લઈ પાય
ને લઈ લીધી છે.
છે ને ડાયો. તો પછી
હા, લુગડું એક ટાંકી દે ને તો તૂટે નહીં, અસલ લઈ જાય. લાવ ને ઈંધણ કરી દે.
હાલો આ બધું લઈ લે.
ગોપી હોય ઘણું.
અમારે તે અમારે ફૂ તે અમારે ફૂ છે.
હમ છે આપણે ભૂ.
હા,
હાલો હવે ઘરે જવું છે, વાડીએથી જવું છે ને હવે?
ગાયો ભેંસું દોવાઈ ગઈ છે.
હવ દોઈ લીધી, બોંઘેણા ને બોંઘેણા ભરી દીધા દોઈ દોઈને.
ઓહો,
બોબીલા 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 બોબીલા
બોંઘેણા બોંઘેણા ભરાઈ ગયા.
બોબીલા બોબીલા
હવે આમ જઈએ નાના બા કેટલા લઈને ચાલ.
હા, એ પાછું પોપૈયું હોય તોડવું તોડ લે.
હા લઈ લેજો ઠેલી. હાલ હાલો હાલો.
બોબીલા
ઓલા ઓલા જોવા ગલાના બચ્ચા જોવા, બે જ છે હા, નાના નાના હાવ.
હા, બીજું પાંચ હતા, કોક લઈ ગયા કૂતરા.
હમ.
તો કોઈ કૂતરા માર નાખ્યા હોય તો ખબર નથી.
જો કેટલું બધું દૂધ દોઈ લીધું, જોઈ લે આપણે. એ હાલો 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 ફટાફટ હાલો.
બધા લેવાઈ ગયા કેટલા?
કેટલા લેવાઈ ગયા?
તો ક્યાં જવું?
આ શું છે? ઘઉં છે?
હા હા,
આટલા મોટા થઈ ગયા. હમ
ડુંડી આવવા માંડી.
વેલા વાવી દીધા હશે.
હા, પેલો વરસાદ થયો હતી, મોર વાવી દીધા હતા,
બાબા
હમ
માથે થયો વરસાદ.
ગલાના બચ્ચા આગળ ઉભા રહેજો. જો હવે એની માં છે
તે કઈ નહીં કઈ ના રે ના, બિચારી બોલતી નથી.
કઈડે.
હા,
જોઈ જો બટકા ભરી જાય તો વાંધો.
કઈ નથી કરવું. હા, કરી દે એટલે. હા, આ તો કોઈ કૂતરી જોઈએ નથી.
ઓલા ગલુડિયા કાઢવા દઈએ તો બતાવો ને છોકરાઓને.
ભેંસ કેવી ડાઈ ગા?
હમ ભેં સારી, બાકી ઓલી ગાય ગાય અને એક ઓલી ભેં થોડીક ભડકતી.
ગાય તો તીખી છે થોડી.
લઈ જાવ હાલો.
એમ તો નથી કરતી, પણ ઓમ ગલુડી આડીને કરશે નહીં ને?
એમ નહીં,
ના, જોઈ લ્યો, જોવું હોય તો જાઓ અંદર ઘરે. હાલી
બારે કાઢો ને.
એ
આવશે નહીં ને મમ્મી?
ના, કઈ નો આવે,
તો વાંધો નહીં.
જો ઊભી તો થઈ, ઊભી આવી તો ખરી.
કઈ નથી આવે.
ઊભી થઈ હોય
એ આ ખીચા કેટલા નથી આડવું, એટલે જ હું ઊભી ન રહું.
હટ
હું આજના કઈ બોલે નહીં.
ઓમ કઈ કરશે ને એવું લાગે, પણ ખાલી આવે છે એમ. જોજો જોજો જો.
ભાઈ, ચોટી રહી ને મમ્મી. આ ધંધીનો ન કરે.
હા એ તો નીકળ.
તું હમણાં જસુડી કાઢતી બીજી
જસુબા કાઢ્યો ને ગલુડિયા.
બે હે ને.
ઓલું ઓલું કા
જોઈતે હમણાં કાઢશે જસુબા. એ કાઢ્યા જો જો જો.
એટલે એ બીતાય ને
એ બીતરી ને મને તો બીક લાગે હો.
જે ઈ પણ કઈ કરતું નથી એમ. ઓમો જો
કૂતરી હે ને બીજી
મન મેદુ
જો એને પકડા જો, પણ ગળે ઓલું ગળે.
આઈ કૂતરી કૂતરા વહી ગયા ને.
કૂતરા તણે લઈ ગયા.
લાવો તો એક આઈને લાવો તો.
જો આમાં પગી છે ને આવીને તો કે આમ આમ એ દેવી ફોટો
ખાના જાવું
મારે
પાડ પડાયું.
લે શિવ લઈ લે ગલુડિયું.
લાવો, આવા દ્યો બે.
હાલો બે પડખે બે ફોટા પાડો. આયો હમ આયો ફોટા પાડે.
એમ તો કૂત એમ તો કૂતરી તો હોજી લાગે છે. જો જો કેવા મસ્ત છે, નાના નાના.
આયા બે અને પડખે બે અને પડખે બે એક જ તો બે એક ભાઈ બે છે.
શિવ
પકડો તો મારું ઉતારો તો હું પકડો, મને તો ગમે.
જામ પડાય જામ જામ રાખા ને
લાવ શિવ.
લાવો તો એક દે.
અકલ આવે.
આ ઓલું દ્યો, આ ગમે મને તો.
મને
બે ને કઈ છે એવું લાગે.
આ મસ્ત છે જે લીસી લીસી.
કૂતરો હતા તું જોતો તને ઓને હામું જો પાડવું હોય તો.
મને આલી બીક લાગે કઈ રહેજો.
કૂતરો હતો બાકી જોવા જેવા.
ના આ કરતી નથી બિચારી, ના
જો જો
વીહ નોરા વીહ નોરિયો હતો ખરા કૂતરા.
કરડે નથી કરતી.
બે કૂતરા બહુ સારા હતા.
હમ
હાવ નનકુડા છે બિચારા.
કૂતરી બોલતી જ નથી બચારી.
જો
હમ ના ના છે જી,
જો ગળું જો કેવું કરી નાખ્યું બિચારી.
તો ટકા ઉપર બિહાર દો.
અહીંયા બે
એના હાથમાં ચાલુ છે.
દઉ દઉ દઉ. હલે હલે, પાડતો નહીં હો.
ઓલી પકડે ઓલી પકડે.
હલે, નાનકડું જ છે બિચારું.
લઈ લે હાથમાં, હાથમાં લઈ લે.
એ બાબુન કે ફોટો પાડો હાથમાં લઈ લે.
હરખું પકડ, હરખું પકડ, હરખું પકડ. લઈ લે.
પાંચ હતા રૂપિયા
બોલે બોલે બે બૈરા બૈરા બૈરા
બોલ ને, બોલ ને, બોલે બોલે બોલે. બે મસ્તી ના હે, આવડા કાવડા મોઢા વાળા જો.
કેવા સરસ.
હમ
બૈરા બૈરા
તો મમ્મી આગળ રાખ હાથમાં
શિવ આમ જોવાય આમ તા અમારા આમ
હાથમાં લઈને ફાડ.
વાદી બાય.
આમાં પગી જા કૂતરીને આમ રાખે આમ.
આ આ ઘરનું વજવજ્યું છે જો, ઓલું હોજરું.
હાલો ફોટા પાડો.
એ શિવ જેવું.
આ સીવું જો, તારે આ લેવાની જરૂર હતી, તારે આ લેવાની જરૂર છે. આ તારા જેવું છે, એ મારા જેવું છે. લાવ,
એ
આ મને આપો.
બીજા
હાલ, આ તારે મેચિંગ
એની માં જો બિચારી કેમ કરે.
તને મેચિંગ થઈ ગયું તારે.
મેચિંગ થઈ ગયું, મેચિંગ મેચિંગ થઈ ગયું. ચીકુ કલર બે. હા જો તો.
હા એમ નો તેડાય, હરખું તેડાય, મરી જશે બિચારું.
લાવ તાર ટકા ઉપર બે. હાલ લાવ, દેતો મને પકડવા દેતો તો દેતું ને.
હાલો
આ મસ્ત હે જો નનકડું કસર.
એ ગાંધી.
એ તારે મેચિંગ થઈ ગઈ એમાં.
હા,
એ તારે મેચિંગ.
અમે નાના હતા ત્યારે બહુ રમાડતા હો ગલુડિયા.
એને
જો હાલ લો બે અડધો ટકા.
કાટા
હાલો હવે મૂકો.
હાલો હાલો
હાલો હાલો હાલ
વહી જાય.
હાલો, એની માં બિચારી વચ વચ કરે છે.
હાલ હાલ,
અરે અરે અરે
દઈ દે તને, દઈ દે. લાવ
હવે મોટા થઈશે તો આપણે લઈ જઈશું ધનો.
બસ બસ. આ તો જો મુક્તિ ને
એ આપણે મોટા થઈશે તો લઈ જઈશું, અત્યારે નાનું એ બિચારું.
દઈ દે બિચારી એની.
દઈ દે.
જો એની મમ્મા ગોતે છે, જો એને
એ કાંઈકમાં કેવું તેડું છું તો
દઈ દે માં દીકી ડા યાર,
અમારી એમ જ અહીંયા કે દેવી બાપાને દેખા ફોટો.
દઈ દે. ધીમે એક થી મૂકી દે એને કે હલે હલે કે કે ને એને મારા જોવે છે જો બિચારી.
લઈ દે તનો તો ક્યાં લઈ ગયા?
જો ભલે લઈ જા.
હા લઈ જાઓ હાલો.
એ નો લઈ જવાય, ખીજાય ઓલા બાનું હે, આપણું નથી.
ઓલું ઓલું વાહે આવે.
લાવ હવાર લઈ જાજે, કાલ લઈ જાજે, કાલ
હા હા, ઉભે ઉભે લઈ જાય. હાલો આવી આવી માં આવી. કોથળી પૂર દે, પૂર દે આપણે કોથળીમાં.
એ ચોટી રે, ચોટી રે.
ઓલો ઓલા બાના હાથમાં દઈ દેજો, ઓલા બાના. હા, હું પકડી લઉં, લાવ લઈ જાઉં. હાલ હાલ, તારાથી હલા હે નહીં. હાલ
એ સાયકલ બેન ભારી ચડા જાય, લે ઘરે લઈ જાવ આમ જોઈ લે.
હાલવા દે ને.
હાલો ઈ ભલે કરે ઘરે લઈ આવે તો ભલે કઈડે, હું વઈ જાઉં એટલે કઈડવા.
હાલ, આ વાહે થાહે. લઈ લ્યો આમ, લઈ લ્યો, તમે લઈ લ્યો, લઈ લ્યો.
તમે લઈ લ્યો એટલે લઈ લે. આય એનું એ આપણું નથી.
એ હોય. કૂતરી કાઢ.
દઈ દે.
આને કાઢ કૂતરી.
જો બિચાર લટકી રહ્યું, લટકી રહ્યું, પણ હું પકડી લઉં, હું પકડી લઉં. હાલ લઈ લેવું. હાલ હાલો, હાલતા થાવ. હાલ હાલ હાલો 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 હાલ. હા હાલ હાલો, લઈ લ્યો. હાલ
એન મા બાપો રાયડું નાખે આપણને.
બાપા,
વાહે થાય. એના
હવે કરી દયો બંધ કરવું હોય
વાહ જાય છે
એના કઈડી હતી.
ચાલુ રાખ.
બહુ કૂતરી રાડું દે. એક કે ઓલો કેતો કે
ઈ આપણી ઘરે ઘર આપણી ઘરે લઈ આવશે ઈ હો.
આપણે ઘરે લઈ જવું છે. હાલે કરવું છે બંધ.
હા, કરી દઉં. હા,
કૂતરી લાલ જાય ને.
શું કરવું?
પપ્પાને કઈ લેતા આવે.
હાલ, શું જોઈએ તાર? ગલ્લું જોઈશે. હાલો બાબુ, લઈ લે. આ ઠેલીમાં પૂરી દયો. હાલો લઈ લ્યો, જાઓ તમે લેતા આવો, ઠેલીમાં પૂરી દયો, ઠેલીમાં લઈ લેજો હો.
હાલો લઈ લો. હા પૂર દઉં. હાલો
કૂતરા લઈ ગયા ને એટલે વિશ્વાસ નથી આવતો ભૂંગળા.
જો
એક રસ્તામાં હું પડ્યું છે. એ રહ્યું જો. એ રહ્યું. હાલો જોઈએ રહ્યા તન બચ્ચા.
અહીંયા છે. હાલો અહીંયા જો, અહીંયાથી એક લઈ લેશું.
હા અહીંયાથી ઉપાડ લઈ.
હાલો
એ રહ્યા ધનો.
એરિયા જો, હાલો લઈ, એક ઠેલીમાં પૂર લેજો તમે.
હા
હાલો લઈ લો બસ.
બે મારી બે દો.
હા, તારા બેન એક દીદી
એ તારે બે ને એક દીદી ને ત્રણ. પછી ક્યાં બાંધશું આપણે? શું હે સી ધનો?
તમારે ભેગા હું આવશો ને ને કોળિયામાં.
મારું મારું મારું.
એ અદા લાઈવ જોતા હશે તો ખીજા હે કૂતરા રમાડતા.
હું અહીં હે જ એક કૂતરી કંઈક.
જોઈએ રે એવું ધનુ મોટો હે તો કૂતરો.
કૂતરો હે કૂતરો.
બાપા
નાનો નથી, નાનો ક્યાં
ના ના નથી ખોટું કા કહેવાનું નથી દીદી.
ક્યાં છે?
નાના બા વહી ગયા આગળ, પાછળ રહી ગઈ.
પાછળ
મમ્મી, હું નહીં મોટો.
હમ
હાલો હવે ઘરે જાય છી. ઘરે જવું છે ને હવે?
મારા બોલું
શું હે?
કૂતરો હે ખાઈ જાય.
બોલું.
બસ હાલો હવે.
મમ્મી.
અહીંયા આવીશે. દરવાજા.